છેલ્લા પાંચ વર્ષથી સી ડિવિઝન પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાતના ગુનાના કામે નાસતા ફરતા આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્ક્વોડ. જૂનાગઢ પોલીસને મળતી હકીકતના આધારે જૂનાગઢ સી ડિવિઝન આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો ચૌદ મુજબના ગુનાના આરોપી જયંતિભાઈ વાજ
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
જયંતિભાઈ વાલજીભાઈ મોલિયા, રાજકોટ કામના સોસાયટીનો રહેવાસી, છેલ્લા પાંચેક વર્ષથી વિશ્વાસઘાતના ગુનામાં નાસતો ફરતો હોય અને આરોપી હાલ તેના રહેઠાણ મકાનને રાજકોટ શહેર ખાતે હોય તેવી હકીકત મળતા તાત્કાલિક પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ દ્વારા બાતમીવાળી જગ્યાએ જઈ ખાતરી કરી આરોપીને પકડી હસ્તગત કરી જૂનાગઢ જિલ્લાના સી ડિવિઝનને સોંપવામાં આવેલ છે.
આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જૂનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો.